નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે દર્શકો સુધી કોઈ પણ લગતા વિષય અંગે એક સાચી માહિતી પહોંચે, એમના જે પ્રશ્નો જે છે એ પ્રશ્નોને યોગ્ય રીતે અમે ન્યાય આપી શકીએ, આ જ અમારો હેતુ હોય છે. અને દર્શકો તરફથી જે અમારી પાસે રજૂઆત આવતી હોય છે એ પ્રશ્નોને અમે આ ખાસ કાર્યક્રમની અંદર પ્રાથમિકતા સાથે રજૂ કરતા હોઈએ છીએ. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ પણ છે કે સંબંધિત જે પણ તકલીફ છે એ તકલીફ અંગે લોકો પાસે વધુને વધુ માહિતી પહોંચે, વધુને વધુ લોકો જાગૃત થાય, જેથી જે તકલીફ જે છે એમની તકલીફ દૂર થઈ શકે. સાથે સાથે જો દર્દી કોઈ તકલીફથી વાકેફ હોય તો જ્યારે એ ડૉક્ટર પાસે જાય છે ત્યારે પોતાની રજૂઆત જે છે એ યોગ્ય રીતે કરી શકતા હોય છે અને ડૉક્ટર પણ જે છે એ રજૂઆત એમની રજૂઆત જે છે યોગ્ય રીતે સાંભળીને એમની જે તકલીફ જે છે એને યોગ્ય રીતે હાથ ધરી શકતા હોય છે. તો આજે આપણે આ ખાસ ક્રમ કાર્યક્રમની અંદર ખૂબ જ ખાસ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. આપણે એમ કહી શકાય કે અડધી આખી દુનિયાની અંદર, દુનિયાભરની અંદર અડધી જે વસ્તી છે એ આ તકલીફથી ગ્રસ્ત છે અને આ દર મહિને આ તકલીફ તકલીફને લઈને અનુભવનો સામનો કરતી હોય છે. આવી જ એક તકલીફ પીરિયડ્સને લઈને મહિલાઓ અને યુવતીઓ જે છે દર મહિને આની પીડા સહન કરતી હોય છે, એક અનુભવમાંથી પસાર થતી હોય છે અને આની જુદી જુદી રીતે આપણે માન્યતા રહેલી છે, ઘણી બધી જુદી માન્યતા છે, એની પણ આપણે વાત કરશું. અને પીરિયડ્સને લઈને આપણા લોકો આજની તારીખમાં પણ જ્યારે અડધી વસ્તી, આપણે એમ કહી શકાય કે દુનિયાની અડધી વસ્તી આ તબક્કામાંથી પસાર થાય છે, ત્યારે કમનસીબ બાબત એ છે કે આજે આપણે હજુ પણ આ બાબતને લઈને ખૂબ જ સંકોચ અનુભવ કરતા હોઈએ છીએ. વાત કરવામાં પણ એક પ્રકારની આપણે એમ અનુભવ વ્યવસ્થિત રહેતા નથી, વાત કરી શકતા નથી. પરંતુ અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આ જે સંવેદનશીલ વિષય અને એન સેન્સિટિવ વિષય છે તેના ઉપર પણ આપણે વાત કરીએ અને ખુલીને વાત કરીએ, જેથી લોકો જે છે એનાથી વાકેફ થઈ શકે. અને આ તકલીફ જે છે એ પીરિયડ્સની તકલીફ છે જે મહિને દર યુવતી મહિલાઓને આવતી હોય છે. પીરિયડ્સ મેડિકલની ભાષામાં શું છે, એના કારણ શું રહેલા છે, એની સાથે જોડાયેલી બાબતો કઈ રહેલી છે અને જો મહિલા અથવા તો યુવતી આ તબક્કામાંથી પસાર થઈ થતી હોય તો હાઇજીનની એ જે સ્વચ્છતાની બાબત જ્યારે આવે છે ત્યારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, આવા તમામ પ્રશ્નો જે છે એ પ્રશ્નો અંગે આજે આપણે માહિતી મેળવશું. અને આ અંગે આપણને સરળ ભાષામાં માહિતી આપવા માટે આપણી સાથે આજે જોડાઈ રહ્યા છે ડૉક્ટર ખુશ્બુ પટેલ, જે ગાયનેક છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
મેમ મેમ જ્યારે આપણે આ વિષય ઉપર ખૂબ જ સંવેદનશીલ, આપણે એમ કહી શકાય કે સેન્સિટિવ વિષય ઉપર વાત કરી રહ્યા છે, ત્યારે સૌથી પહેલાં મેમ આપણા દર્શક મિત્રોને એ જણાવો કે મેડિકલની દ્રષ્ટિએ આ પીરિયડ્સ ખરેખર છે શું?
ઓકે, આપણે સૌ જાણીએ છીએ કે દરેક ફિમેલને દર મહિને રક્તસ્રાવ થતો હોય છે, જેને આપણે સાદી ભાષામાં કે નોર્મલી પીરિયડ્સ કહેતા હોઈએ છીએ. સાયન્ટિફિક ભાષાને જો સિમ્પ્લિફાય કરીને હું કહું તો પીરિયડ્સ એવી વસ્તુ છે કે એ ફિમેલને દર મહિને પ્રેગ્નન્સી માટે તૈયાર કરે છે. પર્ટિક્યુલર ટાઈમ પર ફિમેલમાં એક બીજ બને છે, જે મોટું થાય છે, એ ફૂટે છે અને એની સાથે સાથે હોર્મોનના ઇન્ફ્લુઅન્સની સાથે સાથે ગર્ભાશયની અંદરની જે દિવાલ હોય એને બાળક લાગવા માટે તૈયાર કરે છે. જો કારણોસર પ્રેગ્નન્સી ન રહે તો એ પછી મહિનાના અમુક ટાઈમ પર એ જે દિવાલ બની છે એ શેડ ઓફ થાય છે, જે બ્લીડિંગ સાથે યોની માર્ગ દ્વારા બહાર નીકળે છે, જેને આપણે પીરિયડ કહીએ છીએ, જે એવરી મંથ દરેક ફિમેલમાં આવતું હોય છે.
મેમ, આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો, જે ખૂબ હજુ પણ આપણે એમ જાણીએ છીએ સારી રીતે કે ખૂબ ઓછી માહિતી આ વિષયને લઈને હજુ પણ આપણે ધરાવીએ છીએ. ઘણી બધી ફિલ્મો, સરકાર તરફથી જાહેરાતો, જાગૃતિના ઘણા બધા કાર્યક્રમો, ઘણું બધું થતું હોય છે, પરંતુ આજે પણ આપણે સંકોચ આ બાબતમાં છે. તો આપ આપણા દર્શક મિત્રોને મેમ એ પણ જણાવો કે આની શરૂઆત મેમ ખરેખર કઈ વયથી થાય છે, આ આ આનો તબક્કો શું રહેલો છે મેમ?
જી, તમે એકદમ સાચી વાત કીધી કે આટલા બધા એડવર્ટાઇઝમેન્ટ છતાં પણ આપણા ફિમેલ્સમાં ઇનફેક્ટ આની વિશે વાત કરવા માટેનો સંકોચ બી હોય છે અને એ લોકો ક્લિયરલી એકબીજા સાથે વાત કરી નથી શકતા, જેના કારણે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરતા હોય છે. તમે પૂછ્યું એ પ્રમાણે પીરિયડ્સની શરૂઆત જનરલી દસથી સોળ વર્ષની ઉંમરમાં દરેક બાળકીને થઈ જતી હોય છે. અત્યારે because of environmental changes આપણે કહીએ, લાઇફસ્ટાઈલ કહીએ કે આપણી એક્સરસાઇઝ કે ફૂડ હેબિટ્સના કારણે બની શકે કે દીકરીઓ થોડી વહેલા, મતલબ નવ વર્ષની ઉંમરે પણ પીરિયડ્સમાં થવાનું ચાલુ કરી થઈ જતું હોય છે. અચ્છા, જે જો કોઈ યુવતી કે કોઈ બાળકી સત્તરથી એની ઉપરની ઉંમરમાં જો એ પીરિયડ્સમાં નથી થતી તો ડેફિનેટલી હું એમને સલાહ કરીશ કે તમે તમારા ગાયનેકોલોજીસ્ટને સંપર્ક કરો, એમનું કન્સલ્ટ કરો. તમારો ગાયનેકોલોજીસ્ટ ત્યાં તમને પર્ટિક્યુલર કોઈ હોર્મોનના રિપોર્ટ્સ, જો જરૂર પડે તો સોનોગ્રાફી અને એના રિપોર્ટ્સ કરાવીને તમને આગળ સલાહ આપશે કે હવે આમાં આગળ કેવી રીતે વધવું. ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. જો કોઈ બાળકી સેમ એવી જ રીતે નવ વર્ષે પીરિયડ્સમાં થાય છે તો એની માટે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ અત્યારની કન્ડિશન પ્રમાણે નોર્મલ છે. છતાં તમે એકવાર કોઈ ગાયનેકોલોજીસ્ટને કન્સલ્ટ કરો જો તમારી દીકરી પ્રથમવાર પીરિયડમાં થાય છે તો, જેમાં ગાયનેકોલોજીસ્ટ એને પ્રોપરલી એક્સપ્લેન કરશે, સાયન્ટિફિક ભાષામાં એને સમજાવશે, જરૂર પડતી હાઇજીન વિશે એને સમજાવશે, જેથી બાળકી એનું જીવન આગળ ઇઝીલી પસાર કરી શકશે.
મેમ, આપે કીધું એ રીતે આજના સમયની અંદર મેં આસપાસના વિસ્તારોમાં જોયું છે, ઘણી બધી બેબીઓ એવી છે જેમને એમના પેરેન્ટ્સ ફરિયાદ કરતા હોય છે કે બેબી નાની છે, જેમ આપે કીધું આઠ નવ વર્ષની છે, એમને પણ આ પીરિયડ્સની તકલીફની શરૂઆત થઈ છે મેમ. તો એ લોકો પેરેન્ટ્સ જે છે મેમ એ ચિંતાતુર બની જતા હોય છે અને ઘણી બધી બાબતો અંગે વિચારતા થતા હોય છે. મેમ, એવા પેરેન્ટ્સ જે છે જે બેબી નાની છે, આઠ નવ વર્ષની જે છે, એ લોકોને આ તકલીફ થતી હોય છે મેમ, એના કારણ શું રહેલા છે નાની બેબીઓ માટે?
મેં સમજાવ્યું એ પ્રમાણે અત્યારે હવે આપણું પર્યાવરણ બદલાઈ ગયું છે, પ્રદૂષણનું પ્રમાણ વધી ગયું છે, આપણા ફૂડ હેબિટ્સ, બાળકોને જંક ફૂડ ખાવાની, જે પહેલાં આપણે પૌષ્ટિક આહાર લેતા હતા, પ્રોપર રેગ્યુલર આહાર લેતા હતા, એ હવે આપણે એવી રીતે બાળકો આપણા લેતા બી નથી અને આપણે એમને આપી બી નથી શકતા. સાથે સાથે સમયની સાથે સાથે બાળકોમાં હોર્મોનના બદલાવ બી આવતા હોય છે, જેનો બી આ બધા કારણોના કારણે બાળકીઓ થોડી વહેલા પીરિયડ્સમાં થવાની ચાલુ થઈ ગઈ છે, જે ચિંતાનો વિષય ડેફિનેટલી છે, કેમ કે એ નોર્મલ જે પહેલાંનું રૂટીન હતું એનાથી થોડો બદલાવ છે. પણ એમાં હવે આપણે એઝ સચ બદલાવ કરી શકીએ તો બાળકને સારું પોષણ આપી શકીએ, બાળકને પ્રોપર એન્વાયરમેન્ટ આપી શકીએ. જેટલું આપણાથી શક્ય છે એટલું આપણે કરીશું, પણ જે આપણાથી બદલી નથી શકવાનું એની માટે ચિંતિત થવાના બદલે એની માટે પ્રોપર ઇન્ફોર્મેશન લઈ અને એમાં આગળ વધવું એ પ્રોપર છે, સાચી વાત છે.
મેમ, જે રીતે આજનો સમય છે મેમ, એક વ્યસ્ત લાઈફ કોઈ પણ વ્યક્તિની છે, લેડીઝો, મહિલાઓ, નોકરી કરતી યુવતીઓ જે છે એ પણ ઘણા વ્યસ્ત હોય છે બધા. તો આજના સમયની અંદર મેમ, ભાગદોડની લાઈફની અંદર કોઈ પણ સ્વસ્થ યુવતી છે, મહિલા છે, નોકરી કરતી મહિલાઓ છે, એ લોકોમાં મેમ આ નોર્મલ જે એક ગાળો છે પીરિયડ્સનો એ કેટલા દિવસનો રહેવો જોઈએ જેથી એ લોકો થોડાક જાગૃત બની શકે?
પીરિયડ્સના ગાળાની વાત કરીએ તો જો બ્લીડિંગનો સમય આપણે ગણીએ તો એ ત્રણથી સાત દિવસ જો કોઈ યુવતીને પીરિયડ આવે છે તો એ નોર્મલ વસ્તુ છે. સાથે સાથે એનો ફ્લો, એનું પ્રમાણ કેટલું છે એ પણ એ મહત્ત્વનો એક વિષય બની જાય છે કે યુવતીને દિવસમાં ત્રણથી ચાર પેડ બદલવા પડતા હોય, એટલું એનું બ્લીડિંગ રહેતું હોય within two to three days, તો એ નોર્મલ વસ્તુ આપણે એને ગણી શકીએ. સાથે સાથે ઘણા લોકોને એવા સવાલો હોય છે કે મેડમ, અમને તો વીસ દિવસે પીરિયડ આવી જાય છે, ક્યાં તો અમને મહિના પછી ત્રણ ચાર દિવસ રહીને પીરિયડ આવે છે, તો એ શું નોર્મલ છે? તો ડેફિનેટલી એ વસ્તુ નોર્મલ છે. જો તમને રેગ્યુલર પચીસથી પાંત્રીસ દિવસની સાયકલમાં પીરિયડ આવે છે તો એ એકદમ નોર્મલ વસ્તુ છે, એની માટે ચિંતા કરવાની જરૂર નથી. દરેકને તારીખે તારીખ પીરિયડ આવે એવું જરૂરી નથી, પણ હા, પીરિયડ સમયે જો તમને અતિશય બ્લીડિંગ થતું હોય કાં તો લાંબા સમય સુધી, જે મેં કીધું કે સાત દિવસથી વધારે પીરિયડ રહેતું હોય અને એમાં બ્લીડિંગ વધારે પડતું આવતું હોય અથવા તો દુખાવાનું પ્રમાણ વધારે હોય, શરૂઆતના ફર્સ્ટ કે સેકન્ડ ડે પર દુખાવો માઇનર થવો એ નોર્મલ છે અગેન, પણ જો એ તમારી ડે ટુ ડે લાઈફને અલ્ટર કરતું હોય, એમાં તમે હેરાન થતા હોય તો તમારે તરત ડૉક્ટરનો સંપર્ક કરવો જરૂરી છે.
દર્શક મિત્રો, અને ખાસ કરીને મહિલાઓ માટે આજનો વિષય જે છે એ ખૂબ મહત્ત્વનો છે. મેમ જે રીતે માહિતી આપી રહ્યા છે દરેક બાબત ખૂબ જ ધ્યાનથી સાંભળવા જેવી છે અને પેરેન્ટ્સની પણ એક ફરજમાં આવતું હોય છે કે આજના સમયની અંદર આપણી જે બેબીઓ છે એમને આ બાબતથી વાકેફ કરવામાં આવે, કેમ કે જ્યારે અડધી દુનિયા આ બાબતનો અનુભવ કરી રહી છે ત્યારે એનાથી સંકોચ રાખવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આપણી બેબીઓ છે એમને પણ આપણે આ વિષયથી વાકેફ કરવાની છે, કારણ કે પ્રથમ વખત ઘણી બેબીઓ અનુભવ કરી રહી છે, જેથી આપણે એને સાવધાન રાખવી એ પણ આપણા ફરજમાં આવતી હોય છે. મેમ, જે રીતે આપણે આ વિષયની જ્યારે વાત કરી રહ્યા છે મેમ, ત્યારે આ હાઇજીનની મેમ બહુ વાત થતી હોય છે, વારંવાર હાઇજીનનો મુદ્દો ઉઠતો હોય છે કે હાઇજીનનું ધ્યાન બહુ રાખવું જોઈએ, તો આનું આનું મેમ હાઇજીનનું ધ્યાન આપણે કઈ રીતે રાખી શકીએ?
તદ્દન સાચી વાત કીધી કે દરેક દીકરીને પીરિયડ આવવાના એ ફાઇનલ છે. આપણે અમુક સંકોચોના કારણે અથવા તો અમુક આપણા જૂના વિચારોના કારણે આપણે દીકરીઓ સાથે ક્લિયરલી એની વિશે વાત નથી કરતા, જેના કારણે દીકરીઓ પણ સંકોચ અનુભવે છે અને ઘણા બધા રોગોનું પોતાના શરીરને ઘર બનાવે છે. તો એના વિશે હું એવી સલાહ આપીશ કે દરેક માતાએ, ઇનફેક્ટ ઘરમાં કોઈ બી પેરેન્ટ હોય, કેમ કે હવે એવો જમાનો નથી કે દીકરીઓ એની ફ્રેન્ડ સાથે ખુલીને વાત કરશે કાં તો એના એટલા બધા સિબલિંગ્સ હશે કે એ એના એના સાથે વાત કરશે. હવે આપણું નાનું કુટુંબ હોય છે, તો આપણા ફેમિલી મેમ્બર્સે જ એકબીજા સાથે ક્લિયરલી એવી રીતે વાત કરવી જોઈએ અને એને સમજાવવી જોઈએ. હાઇજીનની વાત કરીએ તો ડેફિનેટલી હાઇજીન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ થઈ જાય છે જ્યારે દીકરી પીરિયડમાં થાય. એમાં બી શરૂઆતમાં જે નાની બાળકીઓ હોય એમને પીરિયડ્સમાં થાય અને એ લોકો સૌથી પહેલાં તો એ લોકો ગભરાઈ જતા હોય છે કે મારી સાથે આ શું થઈ ગયું. તો એનું એક કારણ હું એવું માનું કે દીકરી પર્ટિક્યુલર, જેમ આપણે વાત કરી કે નવથી દસ વર્ષની ઉંમરમાં દીકરીમાં પીરિયડ્સ આવવાની શરૂઆત થાય છે, તો એના પહેલાં જ એને ઘરમાં માતાએ કે એની સિસ્ટર છે કે કોઈ એને સેન્સિટાઈઝ કરતા રહેવું જોઈએ કે બેટા, હવે તારું ઉંમર આ થઈ ગઈ છે, તારામાં હોર્મોનના આ બદલાવ આવશે એ જે નોર્મલ છે. Not only for girls, બોયઝને બી આપણે એ વસ્તુ સમજાવવી જોઈએ. ગર્લ્સમાં થતા બદલાવ વિશે બોયઝને સમજાવો, બોયઝમાં થતા બદલાવ વિશે ગર્લ્સને સમજાવો, જેથી એ બંને બોયઝ અને ગર્લ્સ વચ્ચેનો જે ડિફરન્સ રહેતો હોય છે એ નોર્મલ ફિઝિયોલોજી, નોર્મલ જે વસ્તુઓ છે એના એ ડિસ્ટન્સને આપણે થોડું દૂર કરી શકીએ. મેઇન વસ્તુ હાઇજીન પર આવીએ તો આજકાલ આપણે બધા મધર્સ, બધી જે મોટી ઉંમરની લેડીઝ છે, બધા જાણે છે કે પીરિયડ સમયે શું શું વાપરવું, કેવી રીતે વાપરવું. છતાં ઘણા બધા મિસ્ટેક્સ આપણે કરતા હોઈએ છીએ. જો સૌથી પહેલાં વાત કરીએ તો મેન્સિસ સમયે જે કપડું યુઝ કરવામાં આવે છે, જે પહેલાંના જમાનામાં, ઇનફેક્ટ અત્યારે બી ઘણા બધા પરિવારમાં લોકો કપડાનો યુઝ કરતા હોય છે, પણ અમારી દ્રષ્ટિએ એ કપડાને જો તમે પ્રોપરલી સાફ નહીં કરો, એને પ્રોપરલી સૂકવશો નહીં, પ્રોપરલી એને સ્ટોર નહીં કરો, તો એના કારણે તમારા શરીરમાં રોગોનું પ્રમાણ વધતું હોય છે.
તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ જે અત્યારે ગવર્મેન્ટ બી આની પર બહુ જ કામ કરી રહી છે કે સેનિટરી પેડનો યુઝ કરો. સેનિટરી પેડ્સ એવી વસ્તુ છે કે જે સ્ટરાઇલ હોય છે, જે એકદમ જર્મ્સ ફ્રી હોય છે, પ્રોપર સરસ પેકિંગમાં મળતી હોય છે અને અત્યારે તો હવે ધીરે ધીરે સસ્તા ભાવમાં પણ એ મળવા લાગી છે. તો એનો યુઝ કરો. એને પ્રોપરલી દર ચારેક કલાકે આપણે એને બદલી દઈએ અને જે તમારું પ્લાસ્ટિક કવર જે આવ્યું છે સેનિટરી પેડ સાથે એને પ્રોપરલી કવર કરી, જ્યારે આપણે એને ફેંકીએ છીએ ત્યારે એ કવર કરી એને કાગળની કાં તો કોઈ પ્લાસ્ટિકની થેલીમાં એને મૂકીએ અને એનો પ્રોપરલી ડિસ્કાર્ડ કરીએ, જેથી એની પર માખી મચ્છર ન બેસે અથવા તો બીજા જાનવર એની પર ન અટેક કરી શકે અને જેથી રોગચાળો પણ ન ફેલાય અને વાતાવરણ પણ આપણું શુદ્ધ રહે. રહી વાત કપડાની, તો એવું નથી કે કપડું આપણે ન વાપરી શકીએ. જો એને આપણે પ્રોપરલી વોશ કરીએ, એને પ્રોપરલી સરખી રીતે સૂકવીએ. ઘણીવાર સ્ત્રીઓ શું શરમની મારી એ કપડાને એમના બીજા જે કપડાં હોય એની નીચે સૂકવતી હોય છે, જેના કારણે ડાયરેક્ટ સનલાઇટ એ કપડાને મળતી નથી અને એમાં જર્મ્સ રહી જવાના ચાન્સીસ વધારે હોય છે. તો એ તો બહુ વધારે નુકસાનકારક છે, કેમ કે બ્લડ એક એવી વસ્તુ છે જે બેક્ટેરિયા અને બીજા કોઈ બી જીવાણુઓને ગ્રો કરવા માટે બહુ સરસ માધ્યમ પૂરું પાડતું હોય છે. અને એ બ્લડવાળું કપડું જો એ કપડામાં નાનું શું બી બ્લડનું ડ્રોપ રહી ગયું અને પ્રોપર વોશ ન થયું તો એમાં ઉપરથી વધારે જર્મ્સ બનતા હોય છે અને બીજી વાર જ્યારે તમે એને યુઝ કરશો ત્યારે તો એ બહુ જ બહુ જ નુકસાનકારક થતું હોય છે. એ સિવાય આજકાલ લોકો નવું ટેમ્પૂન્સ છે કે વજાઇનલ મેન્સ્ટ્રુઅલ કપ છે એ બધું વાપરતા હોય છે. વાપરવા માટેની કોઈ જ ના નથી, પરંતુ જો તમે એને પ્રોપરલી વોશ નહીં કરો અથવા તો એને પ્રોપરલી ક્લિયર નહીં કરો તો એ તમને નુકસાન કરી શકે તેમ છે. તો હાઇજીન પહેલાં, પર્સનલ પ્રોપર પોતાની હાઇજીન કે તમે કયું કપડું વાપરો છો, કેવી રીતે વાપરો છો અને એને ક્યારે ક્યારે બદલો છો, રાઈટ? એ સિવાય આપણે પર્યાવરણનું પણ સાથે સાથે ધ્યાન રાખવાનું છે કે પર્યાવરણને તમે નુકસાન ન પહોંચાડો અને એનું પ્રોપરલી એનું ક્લિયર કરો. તો એ એ પણ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આજકાલ મોટા મોટા શહેરોમાં એક પીળા કલરની બેગમાં આ જે પેડના જે વસ્તુ હોય છે એને રાખવામાં આવે છે અને એ પર્ટિક્યુલર કોર્પોરેશનના કે ગવર્મેન્ટના માણસો આવી અને એને કલેક્ટ કરી ડાયરેક્ટ ઇન્સિનરેશનમાં કે જ્યાં કચરો બળતો હોય છે એ એ જગ્યા પર એને લઈ જતા હોય છે. હવે બળવાની બાળવાની વાત આવે તો આપણને એમ થાય કે અમે જાતે બી ઘરે બાળીએ તો નહીં, એ જે ઇન્સિનરેશન હોય છે એ બે હજાર ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર પર એને પ્રોપરલી બાળવામાં આવે છે, જેથી એનો કોઈ અંશ રહી ન જાય અને પર્યાવરણને નુકસાન ન થાય. તો આપણે ખાલી એટલું જ કરવાનું છે કે એને પ્રોપરલી પેક કરી પ્રોપર સારી વ્યવસ્થિત કોથળીમાં એને મૂકી રાખી અને જ્યારે પણ આપણી પાસે કોઈ કલેક્ટ કરવા આવે એને પ્રોપરલી હેન્ડ ઓવર કરવાનું છે, જેથી આપણે પર્યાવરણને પણ સાચવી શકીએ, પોતાની જાતને પણ સાચવી શકીએ, રાઈટ? બીજી વસ્તુ આપણે વિચારીએ કે પીરિયડ સમયે તમારે શું ધ્યાન રાખવું જોઈએ જેથી મને બીજા ઇન્ફેક્શન ના થાય.
જો ઇન્ફેક્શનની વાત કરીએ તો પીરિયડ્સ ટાઈમે સૌથી વધારે ઇન્ફેક્શન સાથે જો કોઈ પેશન્ટ આવતું હોય, કોઈ માણસ, કોઈ ફિમેલ આવતી હોય, તો એ છે યુરિનનું ઇન્ફેક્શન. એનું કારણ છે કે આપણે પ્રોપર પાણીનું પાણી લેતા નથી, એ વખતે પ્રોપર એને વોશ નથી કરતા. મેં જે કીધું એ પ્રમાણે ચાર કલાકે આપણે પેડ બદલવું, તમને કેટલો ફ્લો છે એનાથી કોઈ મતલબ નથી. તમે એ પર્ટિક્યુલર પેડને ખોલ્યું અને એને પહેર્યું, મતલબ ત્યાં તમારે જમ્સનું બનવાનું શરૂ થઈ ગયું છે. તો ચાર કલાકે એ પેડ ચેન્જ કરવું એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. સાથે સાથે પાણી પ્રોપરલી પીતા રહેવું જોઈએ. હાઇડ્રેશન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એક એના કારણે કે ત્યાં તમારા જમ્સનું ડેવલપમેન્ટ થાય છે. તમે એને પ્રોપરલી વોશ આઉટ કરશો, પાણી પીશો, જેથી યુરિન તમે વધારે જશો તો એ વોશ આઉટ થઈ જશે. બીજું કારણ એ એ છે કે તમને ત્યાં લોકલ ઇન્ફેક્શન બીજા બધા થવાના કારણ, બીજું બધું બનવાનું બી કારણ બની શકે છે કે લોકલી ઇન્ફેક્શન થયું, પીરિયડ્સ પછી ઘણા લોકો બીજા સફેદ પાણીનો ડિસ્ચાર્જ છે કે એના કમ્પ્લેન સાથે આવતા હોય છે, તો એમાં પણ હાઇજીન બહુ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે. તો આમાં આપણે પોતાનું શરીર, બીજાનું શરીર અને આપણું વાતાવરણ, ત્રણેય વસ્તુ આવરવાની છે અને એને જ આપણે હાઇજીન કહીએ છીએ.
મેમ, આપણા દર્શક મિત્રો અને ખાસ કરીને મહિલાઓને મેમ આપ એ પણ જણાવો કે આજના સમયની અંદર મેમ આપણે જાણીએ છીએ કે મોટાભાગની યુવતીઓ જે છે જમાનાની સાથે ચાલીને આપણે નોકરી કરતી થઈ છે મેમ, તો ઓફિસે જતી યુવતીઓ જે ખાસ કરીને એમ આપણે કહી શકાય કે ખૂબ વ્યસ્ત હોય છે, એ લોકો માટે મેમ આપની સલાહ શું છે? એ લોકો કઈ પ્રકારની સાવધાની, કેમ કે આ બાબત જે છે કુદરતી છે, કોઈ પણ સંજોગોમાં બની શકતી હોય છે, તો યુવતીઓ જે છે મેમ એ કઈ પ્રકારની સાવધાની રાખે?
સૌથી પહેલાં તો આપણે પીરિયડ્સને સેલિબ્રેટ કરવાના છે. પીરિયડ એક મારી બેક બેક વસ્તુ છે એવી રીતે આપણે એને નથી માનવાનું. પીરિયડ એક એવી વસ્તુ છે કે જે તમને સંપૂર્ણ સ્ત્રી તરીકેનું બિરુદ આપે છે. તો આપણે વર્કિંગ છીએ, આપણે કામમાં છીએ, આપણે વ્યસ્ત છીએ, હા, આપણને તકલીફ છે તો આપણે ડેફિનેટલી એની માટે આપણે રજા લઈશું કે એની માટે આપણે જરૂર પડે તો રેસ્ટ લઈશું. પણ પીરિયડ એક એકદમ ફિઝિયોલોજીકલ વસ્તુ છે, એને આપણે નોર્મલી આપણે પણ લેવાની છે અને લોકો પણ એવી રીતે એને નોર્મલી જ એને એક્સેપ્ટ કરે એવી રીતે આપણે બિહેવ કરવાનું છે. તો વર્કિંગ લેડીઝ માટે મારી માટે મારે એક જ સલાહ આપવાની કે જે રીતે મેં સમજાવ્યું એવી રીતે તમે એવરી ફોર આવરલી તમારા પેડ ચેન્જ કરો, પ્રોપરલી પાણી પીવો, એનું હાઇડ્રેશન, તમારા બોડીનું હાઇડ્રેશન મેન્ટેન રાખો, સાથે સાથે તમારા ફૂડ પર પણ ફોકસ કરો કે ફ્લો જો વધારે છે કે તમને અનકમ્ફર્ટેબલ ફીલ થાય છે તો તમારા ગાયનેક સાથે કન્સલ્ટ કરી તમને જે જરૂરી દવાઓ આપી છે એ તમે તમે રેગ્યુલરલી એનો યુઝ કરો. પ્લસ જે વસ્તુ તમે ડિસ્કાર્ડ કરો છો એને પ્રોપરલી તમે ધ્યાન રાખો.
એની સાથે સાથે તમારું રૂટીન જે વર્કિંગ આવર્સના જે પીરિયડ છે એ સમયને તમે પ્રોપરલી ફોકસ કરી એ પ્રમાણે તમારો ટાઈમ શેડ્યુલ પ્લાન કરો અને જેથી તમને તમારી હેલ્થને પણ નુકસાન ન થાય અને તમે તમારી રીતે પોતાની લાઈફ પ્રોપરલી જીવી શકો એવી રીતે તમારું પ્લાનિંગ કરો, કેમ કે આ આપણી રૂટીન વસ્તુ છે. દર મહિને આપણે આ વસ્તુને સફર કરવાની જ. I can not સે સફર, આપણે આ દર મહિને આ વસ્તુને આપણે એક્સેપ્ટ કરવાની છે. તો એને આજથી જ એક્સેપ્ટ કરી એને નોર્મલી લેતા શીખો અને લોકો પણ એને નોર્મલી લે એવી રીતે આપણું બિહેવિયર રાખો.
મેમ, ઘણી બધી બાબતમાં આપણે જોતા હોઈએ છે અને ફરિયાદ કરતી હોય છે, બહેનો કરતી હોય છે, આપણે સાંભળતા હોય છે અને વાંચતા પણ હોય છે કે ઘણી બહેનોને એવું હોય છે, બેબીઓને એવું હોય છે કે આ તકલીફ ખૂબ વધી જતી હોય છે મેમ. તો આ પ્રકારની ઘણી એક કુદરતી આપણે એમ કહી શકાય, જ્યારે હું વાંચી રહ્યો હતો મેમ ત્યારે મને એવું જાણવા મળ્યું કે કોઈ શરીરમાં આપણે હોર્મોન્સ હોય છે એના કારણે ઘણા લોકોમાં જુદા જુદા આ જોવા મળતું હોય છે. ઘણી બેબીઓની મેમ એવી ફરિયાદ હોય છે કે એમને જે બ્લીડિંગ જે આ તકલીફ જે છે એ લાંબા ગાળે હોય છે અને વધારે પડતી હોય છે. તો એ એવા લોકો મેમ જે છે એમના માટે આપની સલાહ શું છે મેમ?
જો શરૂઆતમાં કોઈ બી દીકરીને પીરિયડ્સ શરૂ થાય તો એના બે ત્રણ વર્ષ એના પીરિયડ્સ એવી જ રીતે આવતા હોય છે કે એ થોડા ઇરેગ્યુલર હોતા હોય છે, ઘણીવાર ફ્લો ઓછો હોતો હોય છે, ઘણીવાર ફ્લો વધારે હોતો હોય છે, કોઈ તારીખનું નક્કી હોતું નથી. તો એ વસ્તુ ત્રણ within three to four years of, જેને અમે પીરિયડની શરૂઆત એટલે મેનાર્કી કહીએ, એ મેનાર્કીનો થ્રી ટુ ફોર યર્સ આવી રીતે ઇરેગ્યુલર પીરિયડ રહેવા એ નોર્મલ વસ્તુ છે. પણ જો બાળકીને ફ્લો વધારે છે, એવું લાગે છે કે બ્લીડિંગ વધારે આવે છે, તો એવી કન્ડિશનમાં બાળકીને ગાયનેકોલોજીસ્ટ પાસે લઈ જવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. સાથે સાથે જો મોટી ઉંમરના લોકોની વાત કરીએ કે પીરિયડ્સ વધારે આવે છે, એમને વધારે તકલીફ થાય છે, તો એવી કન્ડિશન માટે ઘણા બધા કારણો જવાબદાર હોય છે, જેમાં હોર્મોનલ ઇમ્બેલેન્સ એ સૌથી ઇમ્પોર્ટન્ટ કારણ છે, જે ઘણી વખત ફિઝિકલ મેન્ટલ સ્ટ્રેસની સાથે સાથે પણ આવતું હોય છે અને ઘણી વખત આપણા ફૂડ અને સિડેન્ટરી કે જે આપણે બેઠાડું જીવન જીવીએ છીએ એના કારણે પણ એ હોર્મોનલ ઇમ્બેલેન્સ થવાના કારણો હોતા હોય છે. સાથે સાથે જો એ સિવાય બીજું વિચારીએ કે માસિક વધારે આવે છે કે દુખાવો વધારે થાય છે, તો એવી કન્ડિશનમાં ગર્ભાશયમાં તકલીફ હોવું કે ગર્ભાશયમાં સોજો હોવો કે તમને કોઈ પહેલાંનું ઇન્ફેક્શન છે અને એના કારણે સોજો આવ્યો છે અને બ્લીડિંગ વધારે થાય છે, એવા કારણો પણ હોઈ શકે છે. સાથે ગર્ભાશયમાં સાદી ગાંઠ હોય તો પણ તમને બ્લીડિંગ વધારે આવે છે. તો આવી કન્ડિશનમાં જો તમે વધારે પડતા હેરાન થાવ છો, બ્લીડિંગ વધારે, પહેલાં તો આપણે કોને કહીશું કે જો તમારે દિવસમાં મેં જેમ કીધું એમ ચાર પેડ આપણે બદલીએ એ નોર્મલ છે, પણ જો દિવસમાં આઠથી દસ પેડ તમારે આખા બ્લડથી ભરેલા બદલવા પડતા હોય અને એટલા બધું બ્લીડિંગ થતું હોય તો તમારે તરત ગાયનેકોલોજીસ્ટનું કન્સલ્ટ કરવો જરૂરી છે. ત્યાં તમને પ્રોપર એ શું કારણથી તમને આ બ્લીડિંગ આવે છે એનું પ્રોપર તમને કારણ મળશે અને એનું નિદાન પણ મળશે. ઘરે જાતે આપણે કોઈ જાતે પોતાના ઘરના નુસ્ખાઓ કરીને બેસી રહીએ કે બ્લીડિંગ થાય છે, જોઈશું જોઈશું, એમાં સ્ત્રીઓ બહુ જ બધી હેરાન થતી હોય છે. પોતાના હિમોગ્લોબિનનું બહુ જ ઓછું પ્રમાણ લઈ અને અમારી સાથે આવતી હોય છે, જેથી એના પછી અમારે એમને લોહીની બાટલા પણ ચડાવવાની જરૂરત ઘણીવાર પડતી હોય છે. ત્યારે આપણને એમ થાય કે જો એ કદાચ ત્રણ ચાર દિવસ વહેલા પણ આપણી પાસે આવી ગયા હોત તો આપણે એમને બચાવ પ્રોપરલી એમની ટ્રીટમેન્ટ કરી અને આ લોહીના બાટલાની ટ્રીટમેન્ટથી આપણે બચાવી શક્યા હોત.
મેમ, એક પ્રશ્ન એવો બી છે કે સમયસર માનો કે કોઈ બેબી છે અથવા મહિલાઓ છે, એમને પીરિયડ્સની તકલીફ થતી હોય તો કોઈ મોટી બીમારી કે એવું બધું થઈ શકે ખરી મેમ?
મોટી બીમારી મેં સમજાવ્યું એ પ્રમાણે જો હાઇજીન તમે પ્રોપરલી મેન્ટેન નથી કરતા તો ડેફિનેટલી થવાના ચાન્સીસ થોડા વધારે છે. અને હા, સમયસર માસિક નથી આવતું તો મોટી બીમારી એટલે કે એ બધી જ બીમારીઓ ક્યોરેબલ છે. તો મોટી બીમારી પહેલાં તો આપણે કોને કહીશું કે જો કેન્સરની આપણે વાત કરતા હોય તો માસિક વધારે આવવા માટે ને એ બધામાં કેન્સર બહુ લાસ્ટ કન્ડિશન હોય છે. એના પહેલાં ઘણી બધી કારણો એવા હોય છે કે જે માસિક વધારે આવતું હોય અથવા અનિયમિત કરતું હોય છે, જેમાં પીસીઓડી આજકાલ જો આપણે સાંભળ્યું હોય તો એ બહુ કોમન વસ્તુ છે કે અનિયમિત માસિક આવે, બે ત્રણ મહિને આવે અને ઘણીવાર સાવ ઓછું આવે, ઘણીવાર બહુ વધારે આવે, તો એ પીસીઓડી જે અગેન આપણી લાઈફસ્ટાઈલના કારણે એનું મેઇન કારણ છે. સાથે સાથે ફાઇબ્રોઇડ હોય, એડિનોમાયોસિસ હોય અથવા તો અંદર યુટ્રસમાં કે ગર્ભાશયમાં નાનો મસો હોવો એ પણ એક કારણ બની શકે કે અનિયમિત અને થોડું વધારે પ્રમાણમાં માસિક આવે. એ સિવાય જે મહિલાઓમાં હિમોગ્લોબિનની ઓલરેડી કમી છે, જે મહિલાઓમાં લોહીનું પ્રમાણ ઓલરેડી ઓછું છે, એવી મહિલાઓને વધારે રિસ્ક છે કે એમનું માસિકનું પ્રમાણ વધારે આવે. તો શરીરમાં ઓલરેડી હિમોગ્લોબિન ઓછું પ્લસ માસિક વધારે આવવું તો એ થોડું વધારે પડતું ટેન્શનવાળું કામ બની જતું હોય છે. જેથી જો તમે આવી કોઈ પણ વસ્તુઓથી પીડાઓ છો કે અનિયમિત માસિક આવે છે, વધારે આવે છે, તો એકવાર તમારા ગાયનેકને કન્સલ્ટ કરો અને પછી તમે આગળ વધો અને જાતે પછી ડિસિઝન લો કે આમાં આગળ કેવી રીતે ટ્રીટમેન્ટ લેવી અને કેવી રીતે આગળ વધવું.
મેમ, જ્યારે હું વાંચી રહ્યો હતો ત્યારે ઘણા બધા આપણે એમ માન્યતા જુદા જુદા દેશોની મને જાણવા મળી, જે એકદમ ફની પણ છે અને હાસ્યાસ્પદ છે અને સાંભળવા જેવી છે. આ રોમાનિયાના લોકો મેમ એવું માનતા હોય છે હાલમાં કે જ્યારે પીરિયડ્સમાં કોઈ મહિલા હોય અથવા યુવતી હોય તો જ્યારે કોઈ ફ્લાવર કે ફૂલને એ સ્પર્શ કરે તો એ મુરઝાઈ જાય છે. એ પ્રકારની માન્યતા રોમાનિયામાં છે.
બીજી એક ઇઝરાયલ ઇઝરાયલમાં માન્યતા મેમ એવી છે, બે ત્રણ છે.
ના,
ઇઝરાયલમાં માન્યતા એવી રહેલી છે કે જ્યારે પીરિયડ્સમાં પ્રથમ વખત કોઈ યુવતી આવતી હોય છે તો એને જોરદાર લાફો મારવો જોઈએ. લાફો મારવાનું કારણ બોલે એ છે કે એ યુવતી જે છે એ આજીવન ખૂબસૂરત રહે અને એના જે ગાલ છે એ હંમેશા લાલ રહેતા હોય છે, એવી એક માન્યતા ત્યાંની છે. અમેરિકા અને બ્રિટનમાં પણ મેમ આવી જ એક માન્યતા છે. આ બંને દેશોમાં મેમ માન્યતા એવી છે કે પીરિયડ્સમાં જો કોઈ મહિલા કે યુવતી હોય તો એમને કેમ્પિંગ, જે આપણે વન્ય વિસ્તારમાં જતા હોય છે કેમ્પ કરવા માટે, તો એ વિસ્તારમાં નહીં જવું જોઈએ, ત્યાં રીંછ કોઈ પણ સુગંધ જોઈને હુમલા કરી શકે છે. આ પ્રકારની માન્યતા અમેરિકા અને બ્રિટનમાં પણ રહેલી છે. અને પોલેન્ડમાં એક જુદી માન્યતા છે. પોલેન્ડમાં તો આના કરતાં બી એક અલગ માન્યતા છે. પોલેન્ડમાં મેમ માન્યતા એવી રહેલી છે કે પીરિયડ્સના ગાળા દરમિયાન જો કોઈ પણ મહિલા કોઈ સંજોગવત સેક્સ કે આ પ્રકારની પ્રવૃત્તિમાં હોય તો એના પતિ જે છે એનું મોત પણ થઈ શકે છે. આ પ્રકારની માન્યતા છે. ભારતની વાત મેમ કરવામાં આવે તો ભારતમાં તો ઘણી બધી માન્યતાઓ છે. ભારતમાં માન્યતા એવી રહેલી છે કે મંદિરમાં નહીં જવું જોઈએ, પૂજા નહીં કરવી જોઈએ, રસોડામાં નહીં જવું જોઈએ, અથવા તો રસોડામાં કોઈ કામ આપણે નહીં કરવું જોઈએ. તો આ પ્રકારની મેમ માન્યતા જે છે એ એવી જે માન્યતા ધરાવનાર બહેનો મેમ છે એ લોકો માટે આપની સલાહ શું છે મેમ?
ડેફિનેટલી આપણી ફોરેન કન્ટ્રીઝને એક એક સમય આપણે સાઈડમાં રાખીએ અને ખાલી ઇન્ડિયાની બી વાત કરીએ તો આપણા ભારતમાં અત્યારે હાલ પણ એ ઘણી બધી એવી માન્યતાઓ છે કે તમે અથાણું નહીં બનાવો જ્યારે પીરિયડ્સ હશે ત્યારે, તમે રસોડામાં નહીં જાઓ, તમે કોઈ રૂમમાં નહીં જાઓ, તમને એક સાઈડમાં એક નાનું ગાદલું આપી દેવામાં આવશે કે તો તમારા વાસણ અલગ રાખવામાં આવશે, તમને ફૂડ બી એવી રીતે દૂરથી આપવામાં આવશે જેથી ટચ કરવાથી બી તમને જાણે એ કોઈ રોગ ફેલાઈ જવાનો હોય. જે અમારી દ્રષ્ટિએ બહુ ખરાબ વસ્તુ છે કે આ એક ફિઝિયોલોજીકલ વસ્તુ છે. પીરિયડ્સ એક એવી વસ્તુ છે કે જે મેં કીધું એ પ્રમાણે એક સેલિબ્રેશનની વસ્તુ છે કે અત્યારે હાલ પણ ઇનફેક્ટ આપણા પૂર્વજો પણ એવું ફોલો કરતા હતા કે શરૂઆતમાં કોઈ દીકરી પીરિયડમાં થાય છે તો ઘરમાં લાપસી બનતી હતી, જેનું એક એવું એવું કહી શકાય કે એ એ માતૃત્વ તરફ જવા માટે હવે તૈયાર છે, અથવા તો સંપૂર્ણ સ્ત્રીનું એક નિશાની છે કે તમને પીરિયડ્સ આવે છે, જે બહુ સારી વસ્તુ છે. એ સેલિબ્રેશન એ વખતે કરતા હતા. અચ્છા, એ વખતે એ લોકો આવું બી ફોલો કરતા હતા કે એ લોકો એક રૂમમાં રાખતા હતા, સ્ત્રીને રસોડામાં નહોતા જવા દેતા. કદાચ જો મારી દ્રષ્ટિએ હું વિચારું તો એ સમયે એવું હશે, એ એમના પ્રમાણે સાચું હશે. કેમ? કેમ કે એ વખતે પ્રોપર આપણી પાસે સાબુ કે હેન્ડ વોશિંગની આપણી પાસે સુવિધા નહોતી, તો નોર્મલ માટીથી કે પાણીથી હેન્ડવોશ કરવાના હોતા હતા.
હમ
તો એ પર્ટિક્યુલર સ્ત્રી જો પીરિયડ સમયે હોય અને એનું પ્રોપર હાઇજીન મેન્ટેન ના થયું હોય, એના કપડાં પ્રોપરલી વોશ ના થયા હોય કાં તો હાથ પ્રોપરલી વોશ ન થયા હોય, તો એ બીજા બધા માટે રસોઈ બનાવે ક્યાં તો કોઈ વસ્તુને ટચ કરે તો એ જમ્સ ફેલાવાના એક રિસ્ક હોતું હતું એ સમયે.
હમ
પણ હવે સમય બદલાયો છે, આપણી પાસે હાઈટેક સાબુ, હાઈટેક હેન્ડ વોશ, બહુ જોરદાર બધી વસ્તુ, ઇનફેક્ટ ડિસ્પોઝેબલ પેડ્સ, બધું બહુ સારી રીતે આપણું સાયન્સ આગળ વિકસ્યું છે. તો અમુક વસ્તુઓ જે છે સારી હતી.
મેમ મેમ મેમ, એક મિનિટ, આપણી પાસે સમયનો મેમ અભાવ છે, જેથી આપણે અહીં કાર્યક્રમને આપણે વિરામ આપવું પડશે. અમારી પાસે સવાલ હજુ પણ ઘણા છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે મેમ, જેથી આ કાર્યક્રમને અહીં આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે મેમ જોડાયા અને દર્શક મિત્રો અને ખાસ કરીને મહિલાઓ અને યુવતીઓના જે પ્રશ્નોના જે જવાબ આપ્યા મેમ, તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર પીરિયડ્સના વિષય પર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.